તો હાલો ભાઈ, ભેહું દોવાનું ટાણું થઈ ગયું અને ભેહું બેહું દોવાય છે. ભેં ખાય છે રચકો, મજા આવી ગઈ છે. અચ્છા ભાઈ, એકાદી નાની વાર્તા કહે ઝીણી એવી. અચ્છા ભાઈ, કયો ભગવાન કૃષ્ણની વાર્તા લ્યો એક તઈ. કૃષ્ણની હો, યુદ્ધની વાતો કરો મહાભારતની.
પૂછે જશોદા એમ કહે છે કે કનૈયા, તું આ વાંદરાઓને શું કામ કે માખણ ખવડાય છે?
હા.
ભગવાન નાના હતા ને, વાંદરાને માખણ ખવડાવે.
હા. છે.
વાંદરા ત્યાં બહુ છે.
હા, અહીંયા ગોકુળ મથુરામાં વાંદરા બહુ છે.
ભગવાન કે તો નહીં ભગવાન કે ઓલા જમણના મારા સંબંધી છે. શબરી હતી.
હા.
એ એક બકાલાને થઈને આવી અને ભગવાનને ફળ ખવડાવે અને જશોદા બાંધવા જાય કે મારા કનૈયાને ફળ તારા હળીગલ ખવડાવતી નહીં. પણ ઓલી ધરાર આવે. એને ઓલા ધર્મના સંબંધ હતા એ જશોદાને તો ખબર નહોતી.
આ વખતે પૂરા કર્યા.
હા.
રામા અવતારની વાતો કા. હાલો ભાઈ, શું થઈ સારું સારું ભેહું ભેહું દોવાય છે અને દુહાસન ગયા, બે વાતું કર્યું ને એવું બધું હાલે છે. અને જો ઓપનરમાંથી તો અહીંયા દળણ બળણું થઈ ગયું ઓપનરનું કે બાકી છે? ઠેક. હા, તો દહીંના બૈણા હાલે ઓપનરના, ઘઉંના કામકાજ છે ને બધા બાકી બધા બેઠા છે ઘડીક, એવું બધું છે. અને હાલો બીજું તે કામકાજ ચાલુ કરીએ.